સુરત ઉત્રાણ તાપી નદીમાં ડ્રેનેજના પાણી નિકાલ કરવામાં આવતા તંત્રએ આંખ આડા કાન કરતા સ્થાનિક લોકો રસ્તા પર ઉતરી તંત્રની કામગીરી સામે વિરોધ નોંધાવ્યો હતો. સુરત શહેરની જીવાદોરી સમાન તાપીને દૂષિત કરવા મામલે ઉત્રાણના સ્થાનિક લોકોમાં ભારે રોષ ફેલાયો છે. ત્યારે ઉત્રાણ તાપી નદીમાં ડ્રેનેજના પાણીનો ગેરકાયદે નિકાલ કરવા મામલે સ્થાનિકોએ 2019થી તંત્રને રજૂઆત કરી હતી. તેમ છતાં તંત્રએ આંખ આડા કાન કર્યા હતા અને પાલિકાની વરસાદી સ્ટોર્મ ડ્રેનેજ મારફતે ગેરકાયદેસર કનેક્શનથી પાણીના નિકાલનો આક્ષેપ કર્યો હતો. જે બાબતે મહાનગરપાલિકાના અધિકારીઓની બેદરકારી સામે ગંભીર આક્ષેપ કરી સ્થાનિકો મોટી સંખ્યામાં રસ્તા પર ઉતરી આવી વિરોધ નોંધાવ્યો હતો. લોકોએ કહ્યું હતું કે અહીંયા રહેવું પણ મુશ્કેલ બની ગયું છે. અધિકારીઓ ફ્લડ ગેટનો વાલ ખોલી સ્ટોરેજ થયેલા ગટરના પાણીનો નિકાલ કરે છે. જ્યારે ઇન્દોરમાં ગટરના પાણીના કારણે સર્જાયેલી સમસ્યા સુરતમાં સર્જાશે તો જવાબદાર કોણ, તેવા સવાલો સ્થાનિક લોકોએ ઉઠાવી તાપી નદીને બચાવવા અને ગેરકાયદેસર કનેક્શન સામે કાર્યવાહીની માંગણી કરી હતી.
મારું નામ શાંતાબેન રવિભાઈ રાબડિયા. અમે સાંઈ હાઈટમાં રહીએ છીએ.
શું તકલીફ છે?
અહીંયા જે ગટર તમે 5-6 વર્ષ પહેલાં બનાવી છે, એને પાણી નિકાલ માટે બનાવી હતી. અત્યારે બધી રેસિડેન્ટ ગટર અંદર ભેળવી દીધી છે અને એની તીવ્ર દુર્ગંધ આવે છે. તો એનો કંઈક સોલ્યુશન લાવો. તમારે એટલું નથી નવરાઈ મળતી. અમારે ક્યાં સુધી આ બધું સહન કરવાનું રહે? એટલે એ વહેલી તકે આનું કંઈ નિકાલ લાવી દો.
કેવી કેવી તકલીફો પડે અહીંયા?
હે, તકલીફ એટલી દુર્ગંધ આવે છે કે આમ આ બાજુ હલાતું નથી, એટલી દુર્ગંધ આવે છે.
કેટલી તકલીફો પડે છે?
એમાંય તે બપોર પછીની દુર્ગંધ તો બહુ સખત આવે છે.
અધિકારીને શું કહેશો?
હા.
અધિકારીને શું કહેશો?
હા, એને જગાડવાના છે. જો ઊંઘી ગયા હોય તો વહેલી તકે જાગો, નકર વોટ ઉઘરાવા આવશો ને તઈ તમને જગાડશું.
મારું નામ રમેશભાઈ ઠુમર છે. સુરત ઉત્તરાયણ ટીપી સ્કીમ નંબર 73ની અંદર વરસાદી પાણી માટેની જે ગટર બનાવવામાં આવેલી છે તેની અંદર ગેરકાયદેસર રીતે શોપિંગ દુકાનો તેમજ હાઈરાઇઝ બિલ્ડિંગો તેમજ રહેવાસીઓએ ગેરકાયદેસર ગટર જોડાણ કરેલ હોવાથી તે પાણી વરસાદી પાણીની જે પાઇપલાઇન છે એની અંદર એ જોઈન્ટ કરવામાં આવેલ છે ગેરકાયદેસર રીતે, અને તે પાણી તાપી નદીની અંદર વહે છે અને લાખો લીટર પાણી દરરોજનું વહે છે અને તાપીને દૂષિત કરે છે. અને તે પાઇપલાઇનની અંદર ફ્લડ ગેટ બનાવવામાં આવેલ છે વરસાદ પાણીના, એની અંદરથી તીવ્ર દુર્ગંધ આવે છે અને આસપાસના વિસ્તારોને બહુ તકલીફ પડે છે. એના માટે અમે છેલ્લા 8 વર્ષ 2019, 2023, 2026ની અંદર અમે અરજીઓ કાર્યપાલક ઇજનેર, કમિશનર અને કલેક્ટર સાહેબને આપેલી છે. તેમ છતાં અત્યાર સુધીમાં કોઈ પણ જાતનો આનો ઉકેલ લેવામાં આવેલો નથી. તો આ દૂષિત થતી તાપી નદીનો જે ઇન્દોર જેવી ઘટના ન બને તે માટે અમે વિનંતી કરીએ છીએ અને તીવ્ર દુર્ગંધ અને જે દૂષિત તાપી થાય છે તેને તાત્કાલિક ધોરણે દૂર કરવું જોઈએ એવી અમારી વિનંતી છે.
મારું નામ હિતેશ જાસોલિયા છે. સુરત શહેરમાં જીવાદોરા દોરી તાપી, જેમાંથી શુદ્ધ પાણી આ શહેરના નાગરિકોને પીવાનું હોય છે, પણ આજે ગટરના પાણી આપણા સુરત શહેરના નાગરિકો પી રહ્યા છે, એનો આ જીવતો દાખલો છે. સુરત શહેરમાં મોટા વરાછા વિસ્તારમાં કાપોદ્રા બ્રિજની બાજુમાં સાંઈ હાઇટ્સ બિલ્ડિંગની બાજુમાં તાપી નદીનો કિનારો છે, જ્યાં વરસાદી ગટર લાઇન એટલે કે વરસાદી પાણીના નિકાલ માટે ફ્લડ ગેટ મૂકવામાં આવ્યા છે, જે વરસાદી સિઝન દરમિયાન જે શહેરમાં પાણી ન ભરાય જેથી ફ્લડ ગેટ ખોલી અને તાપી નદીમાં સીધું પાણી વહાવવામાં આવતું હોય છે. પરંતુ આજે ક્યાંક ને ક્યાંક ગેરકાયદેસર ગટર કનેક્શનો જોડાણ છે, જે ગટર કનેક્શનના જોડાણ બાબતે 2019થી આ સ્થાનિક રહેવાસીઓ, સાંઈ હાઇટ્સના બિલ્ડિંગના આજુબાજુના રહેવાસીઓ હજારોની સંખ્યામાં 2019થી અસંખ્ય ફરિયાદો કરતા આવ્યા છે, પરંતુ આજ દિન સુધી હજુ કોઈ નિરાકરણ આવ્યું નથી અને તાપી નદીમાં ગટરના પાણી સીધા જ તાપી નદીમાં જાય છે. જેનો આપણે આ વિડીયો જોયો એમાં તમે જોઈ શકો છો કે તાપી નદીમાં અત્યારે વરસાદ નથી તો આ પાણી ક્યાંથી આવી રહ્યું છે. પરંતુ આ આજુબાજુના ગેરકાયદેસર ગટરના કનેક્શનો હોય, કોમર્શિયલ બિલ્ડિંગના બહાર લારીઓવાળા હોય તો એ વરસાદી ગટરમાં પાણી નાખતા હોય, આ તમામ ફ્લડ ગેટમાં ભેગું થાય છે અને કર્મચારી અધિકારીઓ દ્વારા ફ્લડ ગેટના જવાબદાર અધિકારીઓ આ વાલ રોજે એકવાર ખોલાવે છે અને ગટરના કનેક્શનો સીધા તાપી નદીમાં જોડાણ છે. તો આ બાબતે નેશનલ યુવા સંગઠન સુરતની એક સંસ્થા છે, એમણે એનજીટીમાં કેસ પણ દાખલ કર્યો હતો ગટર કનેક્શનો બાબતે કે ભાઈ તમે આ કાયમી ધોરણે બંધ કરો, કારણ કે જળકુંભીનો ખૂબ મોટો સુરતમાં પ્રશ્ન ઊભો થયો હતો. ત્યારે એનજીટીએ આ કલેક્ટર અને કમિશનરને આરોપી તરીકે પણ બનાવ્યા હતા કે ભાઈ તમે આ કાયમી ધોરણે કે નિરાકરણ લાવો, પરંતુ આજ દિન સુધી હજુ કનેક્શન થયા છે 80%નું નિરાકરણ, પરંતુ 20% એવા ગેરકાયદેસર કનેક્શનો હજુ પણ ચાલુ છે, જે તાપી નદીમાં સીધું ગટરનું પાણી જોડાણ છે અને આ પાણી આપણે સુરતના નાગરિક પી રહ્યા છીએ. આ ખૂબ ગંભીર પ્રશ્ન છે. તો માનવ અધિકારમાં અમે આ સોસાયટી વતી અમે માનવ અધિકારમાં ફરિયાદ કરી છે કે દરેક આ વિસ્તારના લોકોને જીવવાનો અધિકાર છે. આ દૂષિત પાણીના કારણે આજુબાજુમાં દુર્ગંધો, મચ્છરો, બાળકો, મહિલાઓ, વડીલો તમામ અહીંયા એમના સ્વાસ્થ્યને ખૂબ હાનિકારક છે. આ બાબતે તમામ પગલાં તાત્કાલિક લેશો.